તમે વાયદાઓ તો અનેક કરો છો, પરંતુ પાંચ વર્ષ સુધી ફરી અહીંયા દેખાતા નથી, વિન થયા નથી ને ગાયબ થયા નથી. હમણાં ચૂંટણીઓ આવશે ત્યારે અહીંયા નેતાઓના ધારે ધારા ઉતરી પડશે, જાણે જાનમાં આવ્યા હોય ત્યાં એમ પહોંચી આવશે. પરંતુ અહીંયાના લોકોનો દુઃખ છે, દર્દ છે, તમને સમજાતું નથી. અહીંયા કને પાણીનો પ નથી, લાઇટનો લ નથી, વિકાસનો વ નથી દેખાતો અને અહીંયાના લોકો તમામ સુવિધાઓથી વંચિત છે.
મારા વાઈફ જે હતા એમને અહીંયા આવા એરિયામાં રહેવું મંજૂર ના હતું.
ઓકે,
તો પછી એમણે એવું નક્કી કર્યું કે તમે તમારી પાસે બે ઓપ્શન છે, કાં મને છોડો કાં સ્કૂલ છોડો. તો મેં પછી સ્કૂલ પસંદ કરી.
અભિનંદન છે આ શિક્ષકને અને Sachcha Hindustani News સલામ કરે છે આ શિક્ષકને. Sachcha Hindustani News તમને વિનંતી કરે છે, ખાલી પાયાની સુવિધાઓ તો આપી દો સાહેબ. છેલ્લા ત્રણ સદીથી વસેલું ગામ Aaliya Bet. જી હા, આપને જણાવી દઉં કે છેલ્લા ત્રણ સદીથી ત્યાં માનવ વસવાટ કરે છે એવું Bharuch જિલ્લાનું ગામ Aaliya Bet. નમસ્કાર, આપની સાથે Sachcha Hindustani News સાથે હું છું Imtiyaz Gajan. હવે આજે વાત કરવી છે, અમારી ટીમ Bharuch જિલ્લામાં પહોંચી આવી છે અને Bharuch જિલ્લાનો આ એક નાનકડો ગામ છે Aaliya Bet, જ્યાં આઝાદી પહેલાથી ઇતિહાસ તો એવું કહે છે અને જો મળતી માહિતી મુજબ આપણે જો જોઈએ તો છેલ્લા અઢીસો થી ત્રણસો વર્ષ પહેલાથી અહીંયા માનવ વસવાટ કરે છે. પહેલા જે તે સમયે કચ્છમાંથી સ્થળાંતર થઈને અહીંયા કણે આવ્યા હતા તેવી માહિતીઓ મળી રહી છે. જી, આ જ ગામમાં આપણે ઊભા છીએ, સમગ્ર દ્રશ્યો બતાવશું. આ છે ગામ જે Aaliya Bet છે. કેમેરામેનને કહીશ કે આ બાજુના દ્રશ્યો બતાવે ને અહીંયાના લોકોની કેવી પરિસ્થિતિ છે. હાલ અહીંયાના લોકો વિકાસના નામથી વંચિત છે. વિકાસની વાત તો દૂર છે સાહેબ, વિકાસની વાત તો કરો જ નહીં, કેમ કે વિકાસના વાયદાઓ તો ઘણા થયા, અનેક થયા. વિકાસના આંકડા ગ્રાન્ટો પાસ થાય છે અને આંકડા છે ને સાહેબ કરોડોમાં હોય છે, પરંતુ એ ક્યાંક ને ક્યાંક ગ્રાઉન્ડ સુધી પહોંચતા જ નથી હોતા. અને ત્યારે અહીંયા કને અનેક બહાનાઓ બનાવવામાં આવે છે, ફોરેસ્ટના બહાનાઓ બનાવવામાં આવે છે, ફોરેસ્ટ કરે છે. ફોરેસ્ટે તો કશું અહીંયા ડેવલપ કર્યું નથી ભાઈ. અહીંયા કેટલાય કિલોમીટર સુધી અમારી ટીમે જોયું, બાવળો સિવાય તો કશું દેખાતું નથી. અને તમે વિચાર તો કરો સાહેબ, અહીંયા કને નથી તો પાણીની સુવિધા નથી, લાઇટની સુવિધા, કશું જ સુવિધા નથી. વિકાસની વાત તો પછી કરીએ, પરંતુ અહીંયા કરે બીજી સુવિધાઓ તો નથી, પણ શિક્ષણની પણ કશું સુવિધાઓ નથી. જે પાયાની સુવિધાઓ કહેવાય એ સુવિધાઓ પણ નથી. પણ અહીંયા કને એક એવા શિક્ષક છે કે એના જિંદગીના વીસ વર્ષ આપ્યા છે સાહેબ અહીંયાના બાળકોને ભણાવવા માટે. હવે એ અહીંયા સ્કૂલ કઈ રીતે ચાલુ થઈ અને શું થઈ એ આપણે શિક્ષક છે એમની પાસેથી જ જાણીશું. હાલ આ કન્ટેનર આપ નિહાળી રહ્યા છો, બતાવીશ કેમેરામેનને કહીશ કે આ કન્ટેનર જે છે એ કોઈ એનજીઓ દ્વારા, ટ્રસ્ટ દ્વારા મૂકવામાં આવ્યું છે અને અહીંયા કણે સ્કૂલ ચાલુ કરવામાં આવી છે. તો સ્કૂલની સમગ્ર માહિતી જે છે આપણે શિક્ષક છે આપણી સાથે, એમની સાથે જ જાણીશું. નમસ્કાર, શું નામ આપનું?
નમસ્કાર સર, મારું વિનોદભાઈ જેઠાભાઈ પરમાર.
હમ અહીંયા ક્યારથી નોકરી કરો છો તમે?
જી હા સાહેબ, તમે લગભગ અમારા છે બે હજાર પાંચથી હું અહીંયા છું સાહેબ.
હમ
બે હજાર પાંચથી ફરજ બજાવી રહ્યો છું.
બરોબર.
જી
તો આ આ કન્ટેનર છે ક્યારે મૂકવામાં આવ્યું?
જી એ જસ્ટ લગભગ આ બે વર્ષ પહેલાં જ કન્ટેનર મળ્યું છે. એ પહેલાં અમે આ તમે બાવળ જોઈ શકો છો, બાવળની નીચે જ અમારા બાળકોને અમે બેસાડીને અભ્યાસ કરાવી કરાવી રહેલા હતા. પછી કોઈ એનજીઓ દ્વારા મેસેજ મળી, અમને ખબર પડી અને એનજીઓ દ્વારા અમને હાલ બે વર્ષ પહેલાં જ કન્ટેનરની સુવિધા મળી છે.
તો આ સ્કૂલ તો સરકારી છે,
જી સર, સ્કૂલ સરકારી જ છે. અમારે આપણો જે સર્વ શિક્ષા અભ્યાસ અંતર્ગતનો જે પ્રોજેક્ટ છે એ અમારા સ્કૂલમાં ચાલે છે. એ અંતર્ગત અમને અહીંયાથી બે હજાર પાંચથી નિમણૂક કરીને અત્યાર સુધી બાળકોને અમે અભ્યાસ કરાવીએ છીએ.
છેલ્લા વીસ વર્ષથી તમે અભ્યાસ કરાવો
જી જી છેલ્લા વીસ વર્ષથી અમે કન્ટિન્યુ નિયમિત અભ્યાસ કરાવી રહ્યા છે.
અને કેટલાક બાળકો અહીંયા અહીંયા કેટલા વર્ગ ચાલે છે, કેટલા ધોરણ સુધી?
અમારા અહીંયા પહેલાં એકથી પાંચ હતું અને પછી હવે એકથી આઠે આઠ ધોરણના બાળકો અહીંયા અમે આવરી લીધા છે. અને આઠ પછી અમારા બાળકો અહીંયાથી દસ કિલોમીટર દૂર હાંસોટ પણ જઈ રહેલા છે. પણ થોડી એમને રસ્તાની સુવિધા ન હોવાથી પહેલાં નહીં જતા હતા, પણ હવે આઠ ધોરણ પછી જ નિયમિત જાય છે.
તો તમે વીસ વર્ષથી અહીંયા જોઉં છો, અહીંયા કશું ડેવલપમેન્ટ કે કંઈ સુવિધાઓ થઈ છે? પહેલાં કેવી સુવિધાઓ હતી ને હાલમાં કેવી છે?
જી જી ના, બિલકુલ નહીં સર. હું જ્યારનો આવ્યો છું ત્યારની ત્યારથી આજ આવી જ પરિસ્થિતિમાં અમે અહીંયા સમય કાઢ્યો છે. અને અમારા જસ્ટ આ બે વર્ષ પહેલાં જ કન્ટેનર મળ્યું છે, બાકી અમે બાવળ નીચે જ બાળકોને અભ્યાસ કરાવી રહ્યા હતા. ટૂંકમાં અહીંયા સુવિધા બહુ જૂજ છે સાહેબ, નહિવત છે.
તો આ સર્વ શિક્ષણ અભ્યાસ અંતર્ગત છે, તો એમાં તો સેલેરી બેઝ બહુ નાના હશે ને, તો તમે કઈ રીતે, કેટલી સેલેરી?
જી જી બિલકુલ બિલકુલ. મારો હમણાં દસ હજાર પગાર મળે છે, સેલરી દસ હજાર જ છે.
શરમ કરો સાહેબ, શરમ કરો. અહીંયા દસ હજારમાં છેલ્લા વીસ વર્ષથી આ સાહેબ છે એના બાળકોને ભણાવી રહ્યા છે, અહીંયાના બાળકોને ભણાવી રહ્યા છે. દસ હજારમાં શું થાય છે યાર, શરમ કરો. આ શિક્ષણ અભિયાન, શિક્ષણ મંત્રીઓ બધા સાંભળો આ વાત. શિક્ષણ મંત્રીને પણ આ વાત સાંભળવી પડે અને શિક્ષણ અધિકારીને પણ આ વાત સાંભળવી પડે. અહીંયા કેવી પરિસ્થિતિ છે, લોકોનું શિક્ષણ બગડી રહ્યું છે. આમ તો બહુ તાઇફાઓ થાય છે, મોટા મોટા પેકેજો જાહેર કરવામાં આવે છે શિક્ષણના નામે, પરંતુ અહીંયા કણે કશું જ સુવિધાઓ આપવામાં આવી નથી. એક જ શિક્ષક છે જે છેલ્લા વીસ વર્ષથી અભ્યાસ કરાવે છે અને એક જ શિક્ષક છે એકથી આઠ ધોરણ સુધીના બાળકોને ભણાવે છે. તમે રહ્યો છો ક્યાં?
હું પહેલાં અહીંયા જ રહેતો હતો.
હમ
અહીંયા ગામના લોકોએ પછી એવું નક્કી કર્યું હતું, પહેલાં તો રસ્તો ના હતો સાહેબ, એટલે પહેલાં બે ત્રણ વર્ષ મેં અપડાઉન કર્યું.
હમ
પછી જોયું કે અપડાઉન કરવાથી મને સમય બગડે છે, તો પછી અહીંયા સ્થાયી થયા અને ગામના લોકોની સહાયથી એક મને કહું નાની ઝૂંપડીમાં બનાવી આપવામાં આવી અને એમાં જ અમે રહેતા હતા. પણ હાલ અમારા રસ્તાની સુવિધા હોવાથી હું છેલ્લા ત્રણ મહિનાથી જ અપડાઉન કરું છું.
અચ્છા, એ આ પેલો આ પ્રોજેક્ટનું કામ ચાલુ છે એટલે રસ્તાનું કર્યું છે ને?
હા, પ્રોજેક્ટનું કામ ચાલુ થવાથી રસ્તોની રસ્તાની મતલબ સુવિધા થઈ, અમે હાંસોટથી કનેક્ટ થયા.
તો હવે હું ત્યાંથી અપડાઉન કરું.
મતલબ ગામ માટે તો રસ્તો હજી નથી જ કર્યો.
ના, ગામ માટેની તો વાત સાહેબ બહુ બહુ દૂરની વાત છે. ગામ માટે તો હવે રસ્તો નથી. હાલ પ્રોજેક્ટના લીધે અમને ભારભૂત બેરેજ યોજના અંતર્ગત જે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે આપણા સરકારશ્રીનો, એ અંતર્ગત જે રસ્તો થયો છે એ રસ્તાની સુવિધા હાલ અમને મળી છે.
આ કયું ભાડભૂતનું શું છે? હમ
મતલબ એ રસ્તાનો લાભ અમે લઈ રહ્યા છીએ.
જી, આપણે જોયું કે ભાડભૂત બેરેજ યોજના અંતર્ગત જે અહીંયા પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે એવું કશું છે. મેં જાણ્યું છે ત્યાં સુધી નર્મદા નદીમાં એ પ્રોજેક્ટ બની રહ્યું છે કે ખારું પાણી આ બાજુ ના આવે ને મીઠું પાણી સંગ્રહ થાય એ રીતનું કંઈ પ્રોજેક્ટ બનાવવામાં આવી, યોજનાઓ લાવવામાં આવી છે. આ કન્ટેનર છે, સ્કૂલ છે, એમનું પણ આપણે જોઈશું અંદર કેવું છે સ્કૂલ. આ શાળા છે, આ શાળામાં એકથી આઠ ધોરણના બાળકો ભણે છે. આપ જોઈ રહ્યા છો અહીંયા કણે આપ નિહાળી રહ્યા છો. આ છે સમગ્ર સ્કૂલ. આ કન્ટેનર છે, અહીંયા મસ્ત પંખા પંખા લગાવેલા છે. અહીંયા જોઈ રહ્યા છો મસ્ત બાળકો માટે પંખાઓ પણ લગાડેલા છે, ચારે બાજુ પંખા લગાડેલા છે, પરંતુ
હા, ચાલુ કન્ડિશનમાં નથી સાહેબ, કારણ કે જ્યારે બે હજાર ત્રેવીસમાં જ્યારે બે હજાર ત્રેવીસમાં રેલ આવી હતી ત્યારે આ બધું જ પાણી અહીંયા આવ્યું હતું.
નથી.
તો આ પાણી મતલબ ખોટકાઈ ગયું છે, એટલે બંધ હાલતમાં છે.
પણ અહીંયા લાઈટ છે.
ના, લાઈટ નથી. આ સોલાર પ્લેટથી આજે આખું કન્ટેનર મળ્યું તો એમની સાથે એ લોકોએ લાઇટની સગવડ સોલાર પ્લેટ દ્વારા પંખા ચાલે અને લાઇટ ચાલે અને બાળકો વ્યવસ્થિત બેસે, એ આખું સોલારનું જે પ્રોજેક્ટ છે એ આખો એની ઉપર એ લોકોએ ગોઠવીને જ લઈ આવેલા હતા.
ઓકે,
એટલે સોલાર પ્લેટથી મતલબ અમને આ લાઇટ મળી શકે, હા, મળતી હતી.
મળતી હતી પણ હાલમાં તો બંધ છે.
બાકી એના હાલમાં બંધ, હા, હાલમાં બંધ હાલતમાં છે, કારણ કે સમય થઈ ગયો ઘણો, એટલે બેટરીઓ ખોટકાઈ ગઈ છે.
પછી મેન્ટેનન્સ કે કઈ
મેન્ટેનન્સ ના, એ પછી નથી થઈ શક્યું. એમણે કીધું હતું કે મેન્ટેનન્સ, મેં કંપનીમાં પણ ફોન કર્યો હતો, કંપનીવાળાએ કીધું કે પંદર હજારનો ખર્ચો છે, તો એ પછી અમે આપે કોણ, બસ એ પ્રશ્ન હતો સર.
આપે પણ. અહીંયા કને જોયું કે આ જો એનજીઓ છે એને સુવિધાઓ તો કરી દીધી સાહેબ, એને આપી દીધું, પણ તેમ છતાંય સરકાર છે ખાલી થોડુંક ધ્યાન રાખ્યું હોત ને સાહેબ તો અહીંયા ઘણું બધું સાહેબ હોત. આમ તો હાલ શિક્ષણ આપણે જોઈ રહ્યા છો કે શિક્ષણ છે એનો વેપાર થઈ રહ્યો છે. પ્રાઇવેટ સ્કૂલમાં લાખો રૂપિયા ફીસ હોય છે સાહેબ, લાખો રૂપિયા, કરોડો રૂપિયા ફીસ ભરીને ઉદ્યોગપતિઓના છોકરા છે, અમીર ઘરના છોકરાઓ ભણતા હોય છે, પરંતુ મધ્યમ વર્ગના છોકરા અને ગરીબ વર્ગના છોકરા અને આવા ગામના છોકરા ક્યાં ભણશે સાહેબ? એના માટે થોડી સુવિધા નથી, શિક્ષકો નથી અને Gujarat માં ઘટ છે એ તો આપણને સમજાવું, પણ એક જ શિક્ષક સાહેબ છેલ્લા વીસ વર્ષથી અભ્યાસ કરાવે છે અને એ પણ એકથી આઠ ધોરણ સુધીના છોકરાઓને ભણાવે છે. પરંતુ સવાલ તો બહુ જ મોટા થાય છે સાહેબ, કઈ રીતે આ આ પરિસ્થિતિને કઈ રીતે વર્ણન કરું ને એના માટે શબ્દો નથી. પણ બહુ જ ગંભીર બાબત છે સાહેબ. આ વીસ વર્ષ, છેલ્લા વીસ વર્ષથી તમે અહીંયા ફરજ બજાવો છો, તો તમને કઈ મુશ્કેલીઓ પડી હોય આ તેવું કંઈ?
જી. મુશ્કેલીઓ તો ઘણી પડી સાહેબ, મુશ્કેલીઓનો તો પાર નથી. પણ શરૂઆતમાં અમને તો જે પાયાની સુવિધા, રોડ, રસ્તા અને પાણી અને લાઇટ, આ સુવિધાઓ આપણે એવું લાગે કે જાણે સાહેબ આપણે અઢારમી સદીમાં પાછા જતા રહ્યા હોય એવી, કારણ કે અહીંયા કોઈ જ બેકવર્ડ એરિયા એકદમ.
હમ અચ્છા. હમ
અને હમણાં તો ઠીક છે, આજે ભારત યોજના અંતર્ગત રસ્તો થયો છે, એનો અમે લાભ લઈ રહ્યા છે. બાકી લાઇટ નથી, પાણીની સુવિધા નથી, પાણી પણ વેચાતું લાવવું પડે છે.
સાહેબ, એક પ્રશ્ન છે, થોડું પર્સનલ છે, મને જાણવા મળ્યું છે અને એટલા માટે તમને કહું કે તમારું ડિવોર્સનું પ્રશ્ન હતો કે તમારા મિસિસ હતા, એમને અહીંયા તમે નોકરી કરો એનાથી કંઈ પ્રોબ્લેમ હતી એવું કંઈ, એની શું હકીકત છે?
એટલે જી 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 હા, એ હું જણાવીશ તમને કે મારા મેરેજ થયા પછી અહીંયા અમારે રહેવાનું થયું, પણ મારા વાઈફ જે હતા એમને અહીંયા આવા એરિયામાં રહેવું મંજૂર ના હતું.
ઓકે
તો પછી એમણે એવું નક્કી કર્યું કે તમે તમારી પાસે બે ઓપ્શન છે, કાં મને છોડો કાં સ્કૂલ છોડો. તો મેં પછી સ્કૂલ પસંદ કરી કે બાળકોનું ભવિષ્ય છે, બાળકોનું ભવિષ્ય મારા માટે પ્રાયોરિટી રહેશે, એટલે પછી તમારે જો જવું હોય તો તમે રાજી ખુશી જઈ શકો છો, આમ કરીને પછી એમણે ડાયવોર્સ લઈ લીધો હતો.
ઓકે.
હા, એટલે અહીંયા એમને રહેવું મંજૂર ના હતું. અને પહેલાં કેવું હતું સાહેબ કે ચારે બાજુ પાણી, આ રસ્તો રસ્તો તો હમણાં જસ્ટ બે વર્ષ પહેલાં થયો.
હમ હા, હમણાં
પહેલાં અહીંયા કમ્પલસરી રહેવું જ પડે, ચોમાસામાં તો તમે જઈ જ ના શકો. આ બાજુ ભાડભૂત સાઈડ જે છે એ નદી, આ બાજુ દસ કિલોમીટર નલિયામાં પણ નદી, પાણી અને કાદવ, એટલે કમ્પલસરી ચાર મહિના તો રહેવું જ પડે.
તો અહીંયાના સ્થાનિક લોકોનું કેવો સહકાર તમને મળ્યો?
સ્થાનિક લોકોના સહકારથી સાહેબ અત્યાર સુધી અમે આ આટલા વર્ષ જે હું રહ્યો છું તો સ્થાનિક લોકોના સાથ સહકારથી જ રહ્યો છું, કારણ કે એમનો પૂરો સપોર્ટ રહ્યો બાળકોને લાવવામાં, લઈ જવામાં કે પછી કોઈ પણ મારા પર્સનલ કામમાં પણ એમણે ઘણો સપોર્ટ મને કર્યો છે અને હજુ પણ કરી રહ્યા છે. એટલે સ્થાનિક લોકોનો બહુ પૂરો સપોર્ટ છે. બહુ બધી જ જગ્યાએ કંઈ પણ કામગીરી હોય તો એ મદદ કરતા હોય છે.
જી સાહેબ, ખૂબ ખૂબ ધન્યવાદ. અને અને એક સરકારને જો પ્રશ્ન કરવો હોય આપણે, તો સરકારે શું અહીંયા માટે કરવું જોઈએ ખાસ કરીને, એ આપ શું કહેશો?
જી જી અહીંયા કરવા જેવું તો ઘણું છે, પણ સાહેબ હું એટલું જણાવીશ કે ખાસ જે પ્રાથમિક સુવિધા છે એ મળવી જોઈએ. અહીંયા કોઈ બીમાર પડ્યું હોય, હવે તો ઠીક છે રસ્તો છે, પહેલાં એવું હતું. અને પાણીની સુવિધા સાહેબ બિલકુલ નથી. અહીંયા કોઈ કદાચ તમે પાણી માગશો ને સાહેબ તો કે આ એક લીટર દૂધ લઈ જાઓ તો પાણી ના માગશો.
અચ્છા.
એનું કારણ એટલી બધી મતલબ વિકટ સમસ્યા છે. અમે બધા વેચાતું પાણી લેતા હોય છે, એટલે પાણીની સુવિધા નથી, રોડ રસ્તા નથી એમ કહીએ તો આપણે ચાલે. બીજું એમને કોઈ મતલબ પ્રાથમિક સુવિધા કોઈ નથી.
હમ હમ જી સાહેબ, ખૂબ ખૂબ ધન્યવાદ.
જી.
કે અભિનંદન છે આ શિક્ષકને અને Sachcha Hindustani News સલામ કરે છે આ શિક્ષકને કે એમણે એના જિંદગીના આટલા વર્ષો આપ્યા.
અહીંયા કણે તમે આ સ્કૂલ જોઈ અને શિક્ષકની કહાની સાંભળી. આ શિક્ષકની કહાની છે સાહેબ, કોઈ ફિલ્મથી કમ નથી. તમે મૂવીમાં તો ઘણીવાર જોયું હશે, અનેક કહાનીઓ જોઈ હશે, પણ આ જે કહાની છે કોઈ ફિલ્મ સ્ટોરીથી કમ નથી. અહીંયા કને એક શિક્ષક કેટલું ત્યાગ કરે છે આપ જોવો છો. એક શિક્ષક કેટલું ત્યાગ કરી શકે અને કોઈ પણ માણસ હોય તો કેટલું ત્યાગ કરી શકે. એ બાળકો ભણાવવા માટે એના જીવનના વીસ વર્ષ આપ્યા છે સાહેબ. હજી પણ એનો પગાર માત્ર દસ હજાર રૂપિયા છે. દસ હજાર રૂપિયામાં શું થાય છે સાહેબ? અને એનાથી વિશેષ વાત છે કે પર્સનલ રીતે વાત કરીએ તો એમણે એમના પત્નીને પણ છોડ્યા છે, એમણે એમનું ઘર પણ બરબાદ કર્યું છે અહીંયાના બાળકોને ભણાવવા પાછળ. તેમ છતાંય પણ આ શિક્ષણ અધિકારી હોય કે જે તે લગત વિભાગ હોય, આ જાડી ચામડીના અધિકારીઓ અને આ કુંભકર્ણમાં સૂતેલા નેતાઓ વિકાસના વાયદાઓ તો અનેક થાય છે સાહેબ. ઇલેક્શનો આવે ત્યારે વચનો તો અનેક આપવામાં આવે છે, પરંતુ અહીંયા તમે જોવો છો હજી પણ ઘણા દ્રશ્યો મારે બતાવવા છે. અહીંયા મારી સાથે એક સ્ટુડન્ટ છે જે બેકગ્રાઉન્ડમાં આપ સ્કૂલ નિહાળી રહ્યા છો, વૈકલ્પિક શાળા સર્વ શિક્ષણ અભિયાન અંતર્ગત અહીંયા શિક્ષણ આપવામાં આવે છે. અહીંયા કણે મારી સાથે એક સ્ટુડન્ટ છે, એમની સાથે પણ આપણે વાતચીત કરીશું અને અહીંયાની પરિસ્થિતિ અને સ્કૂલનો કેવો માહોલ છે. શું નામ ભાઈ આપનું?
ઈશાકભાઈ મોહમ્મદભાઈ જત.
થોડુંક ઊંચે બોલજો.
ઈશાકભાઈ મોહમ્મદભાઈ જત.
ઓકે, અહીંયા ભણો છો તમે?
હા, અહીંયા.
કયા ધોરણમાં ભણો છો?
આઠમી.
આઠમામાં.
હા,
તો પેલા ધોરણથી અહીંયા જ ભણો?
અહીંયા.
ઓકે, તો કેટલા શિક્ષકો છે અહીંયા?
એક જ શિક્ષક છે. અમારા ચોવીસ વીસ છોકરાને એક જ ટીચર ભણાવે.
મતલબ પેલા ધોરણને એ જ ભણાવે ને આઠમા ધોરણને એ જ ભણાવે, એક જ છે.
આ બધાને જે જ ભણાવે. હા,
તો એ એ જે શિક્ષક છે એ કેટલા વર્ષથી અહીંયા નોકરી કરે?
એને વર્ષ થઈ ગયા હશે, ઘણા વર્ષ થઈ ગયા છે, પણ બે હજાર બે હજાર પાંચ બે હજાર પાંચ થી પંદર વર્ષ થઈ ગયા છે.
તમારા જન્મ પહેલા વીસ વર્ષથી, બે હજાર પાંચ થી ભણાવે છે.
હમ પંદર વીસ વર્ષ થઈ ગયા. હા,
ઓકે, તો તમે અહીંયા ભણીને આ જંગલમાં આ વૈકલ્પિક શાળામાં ભણીને તમે શું શું શીખ્યા એમ?
અમે ઘણું બધું શીખ્યા, પણ મારે કહેવામાં એવું છે કે અમારા ગામમાં લાઇટ નહીં, લાઇટ બી નહીં ને પાણીની સુવિધા, રોડ સુવિધા નહીં, ઘણી બધી.
હમ હમ હમ
એ મારા ઘણા બધા મુદ્દા છે જે મારા પપ્પાએ કીધું આગળ.
હમ શું શું મુદ્દા છે? તમને શું લાગે કે અહીંયા કેવા કેવું હોવું જોઈએ ગામ?
અહીંયા લાઇટ લાઇટ હોવી જોઈએ, સરકારની તરફ મકાનો હોવા જોઈએ, પાણી હોવું જોઈએ, રોડ રસ્તા હોવા જોઈએ.
હમ
તમે જોઈ રહ્યા છો, તમે ગામનું બધું જોઈ આવ્યા, કઈ રોડ છે? નહીં, નહીં હોય, નહીં દેખાય. શું ખબર સરકાર શું કરે છે?
અમને તો રોડ મળ્યું ને, આ તો તમારા પપ્પા ભેગા આવ્યા હતા, નકર તમે પાછા નહીં ફરતે. અહીંયા અંધારું થઈ ગયું, અમને તો રસ્તા જ નહીં મળતા જંગલમાં, ક્યાંથી ક્યાં જવાનું, કેમ કે રોડ તો કશે છે નહીં.
હા, અંદર. હા,
તો બીજી શું અહીંયા સુવિધા હોવી જોઈએ?
બીજી સુવિધાઓ પાણીની સુવિધા એક, બીજી રસ્તાની સુવિધા, લાઇટની સુવિધા, સ્કૂલ હારી એની સુવિધા ને ટીચર, એક ટીચર છે એના ટીચરો બી હોવાની સુવિધા.
હમ ટીચરો પણ વધારે જોઈએ.
ને બીજું અમારું કબ્રિસ્તાન જવાનો રસ્તો છે એની સુવિધા.
અચ્છા,
આ રોડ આવી ગયો ભડભૂત બેરેજ વાળો.
હા,
હમણાં હમણાં તો હજી ચાલે છે, પણ પછી રોડ બની જાય પછી અમારું કબ્રિસ્તાન ઓલી પાર છે થોડું.
રોડના પેલા કાંઠે.
હા હા, એટલે
અચ્છા, આ રોડ બની જાય પછી કબ્રસ્તાને નહીં જવાય.
હા
અચ્છા, આ વાત તો આપણાથી છૂટી ગઈ, એ તો આપણે જોયું જ નહીં. કેમ કે આ જે ભડભૂત બેરેજનો રોજ રોડ બને છે યોજના અંતર્ગત આપને મેં બતાવ્યું વચ્ચે, એ જ રીતે પેલી બાજુ છે જે અહીંયાના ગામની કબ્રસ્તાન છે એ પેલી બાજુ છે, પરંતુ એ લોકોને હવે દફનવિધિ કરવા માટે જવું હોય તો પેલી બાજુ તો કેમ ના જશે? આ લોકો તો વચ્ચે ડિવાઈડર લગાવી દેશે, પરંતુ અહીંયાની મામદભાઈએ જણાવ્યું એ રીતે અહીંયા ડિવાઈડરની માંગ કરી છે કે અહીંયા ડાયવર્ઝન આપે ગામ માટે પણ. હવે જોઈએ આનું પરિણામ શું આવે છે. બાકી સારી સ્કૂલ હોવી જોઈએ એવું લાગે તમને?
હા, સારી સ્કૂલ આવે છે. આ તો કન્ટેનર ટ્રસ્ટ વાળા આપેલું છે, એ બી સારું છે, પણ સ્કૂલ તો થોડી સારી તો હોય.
એમાં પંખા તો છે પણ ફરે છે?
પંખા ફરે, લાઈટ હોવી જોઈએ ને તો પંખા ફરે ને.
કન્ટેનરમાં સ્કૂલમાં પંખા ઘણા બધા લગાવેલા છે પણ એ ફરતા નથી. એનું કારણ છે કે અહીંયા કને લાઇટની સમસ્યાઓ આપ જોઈ રહ્યા છો. આમ અંધેરી નગરી ને ગંડુ રાજા. આ તો માત્ર એક અલગથી સ્કૂલનો જ આપણે બતાવ્યા દ્રશ્યો. હજી પણ આગળના એપિસોડમાં અનેક દ્રશ્યો બતાવીશું કે અહીંયા કણે વિકાસના નામે શૂન્ય છે. જો આટલા રોડ બને છે ને સાહેબ, શહેરોમાં પણ વિકાસ થવો જ જોઈએ. બરોડામાં થાય છે, ભરૂચમાં થાય છે, ગાંધીનગરમાં થાય છે, અમદાવાદમાં, રાજકોટમાં. એમાં ખાલી પેચવર્ક થાય છે ને, તમે રોડમાં ખાલી થીગરા બનાવો છો ને, એ થીગરા મારો છો ને, એ થીગરાનો ખાલી એનો દસ ટકા ખર્ચ અહીંયા નાખ્યો હોત ને સાહેબ, તો અહીંયાના લોકોને કંઈક સુવિધા મળી શકતી ખરી. પરંતુ હવે અહીંયા કણે કેટલાય લોકોએ બૂમો પાડી છે, કેટલાય લોકોએ આશ્વાસન પણ આપ્યું છે. હવે છે ને આ લોકોની આશા છે ને એ પણ એમનું કહેવું પડે કે છેલ્લા અઢીસો ત્રણસો વર્ષથી આશા રાખીને બેઠા છે. સાહેબ, તમારી પાસે આશા રાખે, તમે સરકાર છો, તમે માય બાપ છો, તમે નેતાઓ વોટ માંગવા માટે તો અહીંયા આવો છો, ત્યારે તો બધી વાતો કરો છો, મીઠી મીઠી વાતો કરો છો. કોંગ્રેસના નેતાઓ પણ આવે છે, ભાજપના નેતાઓ પણ આવે છે, દરેક પોલિટિકલ પાર્ટીના નેતાઓ અહીંયા આવે છે. તમે વાયદાઓ તો અનેક કરો છો, પરંતુ પાંચ વર્ષ સુધી ફરી અહીંયા દેખાતા નથી, વિન થયા નથી ને ગાયબ થયા નથી. હમણાં ચૂંટણીઓ આવશે ત્યારે અહીંયા નેતાઓના ધારે ધારા ઉતરી પડશે, જાણે જાનમાં આવ્યા હોય ત્યાં એમ પહોંચી આવશે. પરંતુ અહીંયાના લોકોનો દુઃખ છે, દર્દ છે, તમને સમજાતું નથી, તમને જરાય દયા નથી આવતી. માનવ જીવન ઉપર, લોકો ઉપર જરાય દયા નથી આવતી. તમે તમે યાર માણસ છો કે શું છો? તમને બસ સત્તા મળી ગઈ એટલે બસ કંઈ નહીં.
શરમ કરો શરમ, સાવ આવું હોય. અહીંયાના લોકો હવે માત્ર વિકાસ નહીં, સમાનતા માંગે છે અને ન્યાય માંગે છે. અહીંયાના લોકોને સમાનતા પણ મળવી જોઈએ અને ન્યાય પણ મળવું જોઈએ. આ લોકોનો શું વાંક સાહેબ? છેલ્લા ત્રણસો વર્ષથી અહીંયા માનવ વસવાટ કરે છે. હજી સુધી આઝાદીના અમૃત, આઝાદી પછી પણ આપણે આઝાદીના અમૃત મહોત્સવ મનાવીએ છીએ સાહેબ, પરંતુ અહીંયા કને પાણીનો પ નથી, લાઇટનો લ નથી, વિકાસનો વ નથી દેખાતો અને અહીંયાના લોકો તમામ સુવિધાઓથી વંચિત છે સાહેબ. કમસે કમ અહીંયાના લોકો વધારે કંઈ આશા તો નથી રાખતા, ખાલી પાયાની સુવિધાઓ તો આપી દો સાહેબ. Sachcha Hindustani News તમને વિનંતી કરે છે, ખાલી પાયાની સુવિધાઓ તો આપી દો સાહેબ, કે અહીંયાના લોકો કંઈક પાયાની સુવિધાઓ મળે તો. હવે હજી કેટલાય સમયથી આસ રાખીને બેઠા છે. હવે આગળના પણ દ્રશ્યો મારે બતાવ્યા છે, આગળના એપિસોડમાં બતાવીશું. હવે આ તમામનો પરિણામ શું આવશે, આ અમારી ન્યૂઝ છે, એને શિક્ષણ વિભાગ છે, લગત અધિકારીઓ છે, Bharuch જિલ્લાના કલેક્ટર છે અને મિનિસ્ટરો છે લગત, અને મુખ્યમંત્રી મુદ્દો અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તમે તો મુદ્દું છો, મક્કમ છો, આ પ્રશ્નને ધ્યાને લેજો સાહેબ. અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, તમે પણ આ પ્રશ્નને ધ્યાને લેજો અને અહીંયાના લોકોને ન્યાય કરજો તેવી Sachcha Hindustani News આપને અપીલ કરે છે. હવે આનું પરિણામ શું આવશે અને ક્યારે આવશે એ તો આવનારો સમય જ બતાવશે. ત્યાં સુધી બન્યા રહો Sachcha Hindustani News પર, સદૈવ સચ કે સાથ. નમસ્કાર.